તો કઠલાલના લસૂન્દ્રા પાસેથી વિદેશી દારૂ ભરેલી કાર ઝડપાઈ હતી. કાર ચાલકની અટકાયત સાથે રૂપિયા એક પોઈન્ટ સિત્યાસી લાખનો વિદેશી દારૂ પકડાયો છે. કઠલાલ પોલીસ સ્ટેશનની હદમાંથી સ્ટેટ વિજિલન્સ પોલીસે સપાટો બોલાવી કારમાંથી રૂપિયા એક પોઈન્ટ સિત્યાસી લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. આ બનાવમાં પોલીસે કાર ચાલકની પણ અટકાયત કરી છે, જ્યાં કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. તો લસૂન્દ્રા ગામ નજીકના અમદાવાદને જોડતા હાઈવે પરથી પસાર થતી એક કારને શંકાના આધારે અટકાવવામાં આવી હતી. કારની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની કુલ બોટલો નંગ એક હજાર આઠસો ને છોતેર, કિંમત રૂપિયા એક પોઈન્ટ એક લાખ અને સિત્યાસી હજાર તેમજ છસોનો મુદ્દામાલ કબજે કરાયો હતો. તો મહત્વનું કહી શકાય કે કઠલાલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી સ્ટેટ વિજિલન્સ પોલીસે સપાટો બોલાવી કારમાંથી રૂપિયા એક પોઈન્ટ સિત્યાસી લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. આ બનાવમાં પોલીસે કાર ચાલકની પણ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. તો લસૂન્દ્રા ગામ નજીકના અમદાવાદને જોડતા હાઈવે પરથી પસાર થતી એક કારને શંકાના આધારે અટકાવવામાં આવી હતી. કારની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂના કુલ બોટલો નંગ એક હજાર આઠસો ને છોતેર, કિંમત રૂપિયા એક લાખ સત્યાસી હજાર છસોનો મળી આવ્યો હતો.